Bihar વિધાનસભા ચૂંટણીને લઈને રાજનીતિ શરૂ થઈ છે, જ્યાં પ્રશાંત કિશોર તેમની પાર્ટીની જાહેરાત કરી નીતિશ કુમાર સામે પડકાર ફેંકી રહ્યા છે. બીજી તરફ નીતિશ કુમાર પણ મિશન 2025 માટે એક મોટી યોજના બનાવી રહ્યા છે. તેઓ આરજેડી અને કોંગ્રેસના કહેવાતી વોટ બેંક એટલે કે મુસ્લિમ સમુદાયમાં સેંધ મારવાની ફિરાકમાં.
Bihar વિધાનસભાની ચૂંટણી ભલે એક વર્ષ પછી હોય, પરંતુ રાજકીય શતરંજનો પાટલો બિછાવી દેવામાં આવ્યો છે. આરજેડી નેતા તેજસ્વી યાદવે ચૂંટણી પ્રચારની શરૂઆત કરતા 4 જિલ્લાની મુલાકાત લીધી, તો બીજી તરફ રણનીતિકાર પ્રશાંત કિશોર પણ પોતાની નવી પાર્ટીની જાહેરાત કરી નીતિશ બાબુ સામે હુંકાર ભરી છે. આવી સ્થિતિમાં નીતિશ કુમારે પણ મિશન 2025ની તૈયારીઓ શરૂ કરી. આ મિશન માટે નીતિશ કુમારે એક ખાસ યોજના પણ બનાવી, જેના હેઠળ ભાજપ સાથે ગઠબંધન કરતી વખતે તેમણે પોતાના રાજકીય આધારને સાથે રાખવા અને આરજેડીની મજબૂત મુસ્લિમ વોટ બેંકમાં સેંધ મારવાની રણનીતિ બનાવી છે. નોંધનીય છે કે હાલ બિહારમાં 17% મુસ્લિમ મતદારો છે, જેઓ લગભગ 50 વિધાનસભા બેઠક પર રાજકીય રમત બનાવવા અથવા તો તોડવાની શક્તિ ધરાવે છે. સીમાંચલ વિસ્તારની બેઠકો પર 40થી 55% મુસ્લિમ મતદારો છે. નીતિશ કુમાર સત્તામાં આવ્યા બાદ મુસ્લિમોનો એક વર્ગ પણ જેડીયુ સાથે જોડાયો હતો. જ્યારે નીતિશ કુમારે 2015માં લાલુ પ્રસાદ સાથે હાથ મિલાવ્યો ત્યારે મુસ્લિમોએ તેમની પાર્ટીને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું, પરંતુ 2017માં ફરીથી ભાજપ સાથે હાથ મિલાવ્યા બાદ મુસ્લિમ મતદારોએ જેડીયુથી દૂરી બનાવી લીધી હતી. જ્યારે 2020ની ચૂંટણીમાં મુસ્લિમોએ તેમની પાર્ટીને વોટ આપ્યા ન હતા, જેને કારણે જેડીયુ માત્ર 46 બેઠકો પર સીમિત થઈ હતી. માટે હવે નીતિશ કુમાર અને તેમની પાર્ટીએ વિધાનસભા ચૂંટણીને લઈને પોતાની કમર કસી છે. બિહારના રાજકારણમાં કુર્મી મતો પર મજબૂત પકડ જાળવી રાખી કોરી સમુદાયને વ્યસ્ત રાખવાની વ્યૂહરચના પર જેડીયુ કાર્યરત છે. ઉપરાંત હવે તેની નજર આરજેડીની મુસ્લિમ વોટ બેંક પર પણ છે. માટે Bihar વિધાનસભા ચૂંટણી નજીક આવતા મુખ્યમંત્રી નીતિશ કુમારે મુસ્લિમ વોટ બેંક પર કામ શરૂ કર્યું છે. તો બીજી તરફ જેડીયુની જિલ્લા સ્તરીય બેઠકમાં મનીષ વર્મા અત્યંત પછાત વર્ગને વ્યસ્ત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ રીતે જેડીયુએ 2025ની વિધાનસભા ચૂંટણી પહેલા પોતાની સોશિયલ એન્જિનિયરિંગને મજબૂત કરવાની વ્યૂહરચના બનાવી છે. જેડીયુએ બિહારમાં ફરીથી મોટા ભાઈ બનવાનો પ્રયાસ શરૂ કર્યો છે, કારણ કે તે 2020ની ચૂંટણીમાં ત્રીજી પાર્ટી બની ગઈ હતી. તેથી જેડીયુએ વિધાનસભા ચૂંટણી પહેલા તેની કવાયત શરૂ કરી છે, જેથી કરી તે ફરીથી રાજ્યમાં મજબૂત સ્થિતિમાં આવી શકે. Bureau report, GSTV.